નમસ્કાર દર્શક મિત્રો, Patnagar Network Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો રોહિત નાયણી. આપ જોઈ રહ્યા છો Patnagar Network News. સમાચારની શરૂઆત કરીએ. Gujarat સરકાર દ્વારા 5 વર્ષ બાદ 16મી સિંહ વસ્તી ગણતરીના આંકડા જાહેર કરવામાં આવ્યા. આ આંકડાઓ મુજબ રાજ્યમાં એશિયાટિક સિંહોની વસ્તી 891 સુધી પહોંચી છે. આ સાથે સિંહોના વસવાટ માટેનો વિસ્તાર પણ નોંધપાત્ર રીતે વધ્યો છે. ગુજરાતના ગીર અભયારણ્ય અને તેની આસપાસના વિસ્તારોમાં 16મી સિંહ વસ્તી ગણતરી પૂર્ણ થઈ છે. આ ગણતરીમાં 891 એશિયાટિક સિંહોની નોંધ કરવામાં આવી છે. આ આંકડાએ રાજ્યમાં સિંહોની સંખ્યા અને તેમના વસવાટ વિસ્તાર બંનેમાં વૃદ્ધિ દર્શાવે છે. ગણતરી દરમિયાન સિંહોના વર્તન, વસવાટના વિસ્તારો અને તેમના આરોગ્ય પર પણ વિશેષ ધ્યાન આપવામાં આવ્યું હતું. સરકારના આંકડા મુજબ સિંહોના વસવાટ માટેનો વિસ્તાર હવે ગીર અભયારણ્યની સીમાઓને પાર કરીને અન્ય વિસ્તારોમાં પણ ફેલાયો છે. આ વિસ્તરણ એ દર્શાવે છે કે સિંહો હવે ગીરના પરંપરાગત વિસ્તારમાંથી બહાર નીકળીને નવા વિસ્તારોમાં વસવાટ કરી રહ્યા છે.